નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ફોરેક્સમાં ટ્રેડ કરવાના બહાને ઠગાઈ કરતી વડોદરાની ટોળકીના ચાર ઈસમોની ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime સંબંધિત ઓનલાઈન ફોરેક્સમાં રોકાણ કરવાને બહાને પૈસા કમાવાની લાલચ આપી છેતરપિંડી કરતા ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબના તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓના જરૂરી માર્ગદર્શન હેઠળ તથા સાયબર ક્રાઇમના મદદનીશ પોલીસ કમિશનર મયુરસિંહ રાજપૂત સાહેબ નાઓની જરૂરી સૂચના મુજબ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન વડોદરા શહેર દ્વારા ઉપરોક્ત બહાના હેઠળ લોકોને છેતરતા ચાર ઈસમોને પકડી પાડવામાં આવેલ. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપેલ કે તેઓને ટેલિગ્રામ પર ઓનલાઈન ટ્રેડિંગ અંગેનો મેસેજ આવેલ અને તેઓને જણાવેલ કે સામેવાળા ઓનલાઈન ટ્રેડિંગ કરે છે અને 10થી 20% પ્રોફિટ મેળવે છે. સામેવાળાએ ફરિયાદીને ઓનલાઈન ટ્રેડિંગમાં સારો પ્રોફિટ મેળવવા માટે વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરાવેલ. રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ ફરિયાદીએ મળેલી ટિપ્સ આધારે ટ્રેડિંગ ચાલુ કરેલ અને નફો વિડ્રો કરેલ, જેથી ફરિયાદી વિશ્વાસમાં આવેલ. ત્યારબાદ વધુ નફો મેળવવા માટે ફરિયાદીએ ટુકડે ટુકડે કુલ રૂપિયા 75,80,000 વેબસાઇટમાં જમા કરાવેલ, જેમાં પ્રોફિટ રૂપે 4,73,259 બતાવતા હતા. આ પ્રોફિટને વિડ્રો કરવા માટે ફરિયાદીને 30% ટેક્સ ભરવા જણાવેલ. ફરિયાદી પોતાના મિત્ર સાથે વાત કરતા બધું ફ્રોડ હોવાનો ખ્યાલ આવતા પોતાની સાથે રૂપિયા 75,37,600ની નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા, આ બાબત ખ્યાલ આવતા પોતાની સાથે રૂપિયા 75,37,600ની નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતની ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુર નંબર 11 19 60 40 240 044 2024 બીએનએસ કલમ 318(4), 336(3), 54, 61(2) અને એને IT act કલમ 66D, 84C મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપીની તપાસ કરવા સારું વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપીઓની વડોદરા ખાતેથી ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીઓની વિગત: ફરીદીન રૂકનુદ્દીન સૈયદ, ઉંમર વર્ષ 22, રહે અજબડી મિલ રોડ, વડોદરા. ફયાઝુદ્દીન સલાઉદ્દીન સૈયદ, ઉંમર વર્ષ 27, રહે અજબડી મિલ રોડ, વડોદરા. ઇમરાન ફાદરભાઈ શેખ, ઉંમર વર્ષ 38, રહે યાકુતપુરા, વડોદરા. મૌશીન ગુલામ હસન શેખ, ઉંમર વર્ષ 33, રહે તાંદલજા, વડોદરા.